તો GCCI દ્વારા ડબ્લ્યુડબ્લ્યુએમ ઇન્ટરનેશનલ યુએસએ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંયુક્ત રીતે પાણી અને કચરાના મેનેજમેન્ટ પર છઠ્ઠી આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જીસીસીઆઈના પ્રમુખ અજયભાઈ પટેલ અને સમગ્ર પદાધિકારીઓની ટીમ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી. ઉદ્ઘાટન સત્રમાં ડીએમ ઠાકર, સભ્ય સચિવ જીપીસીબી, મુખ્ય અતિથિ તરીકે અને સુશ્રી પેટ્રિશિયા થેરેસા ફ્લિન, વાઇસ પ્રેસિડેન્ટ એમડબ્લ્યુઆરડીજીસી યુએસએ તેમજ સુશ્રી એના મ્યુલર, અમેરિકાના ઇલિનોઇસ રાજ્યના ધારાસભ્ય અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ડબ્લ્યુડબ્લ્યુએમ ઇન્ટરનેશનલ યુએસએ પ્રમુખ સેમ પપ્પુ અને વિશ્વભરમાંથી ત્રીસથી વધુ અગ્રણી નિષ્ણાંતો પણ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અધિવેશનને સંબોધિત કર્યું હતું. સી જીસીસીઆઈના senior vice president Sandeep engineer દ્વારા ઉદ્ઘાટન સત્ર દરમિયાન તમામ આમંત્રિતો અને પ્રતિનિધિઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે સસ્ટેનેબલ વિકાસને પ્રોત્સાહન આપવા માટે પાણી અને કચરા મેનેજમેન્ટના મહત્વ અને જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે ઉલ્લેખ કર્યો કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ પર્યાવરણ માટે Mission Life Lifestyle for Environment દ્વારા આ દિશામાં અસરકારક અને સમયસર પગલાં લેવા પર ભાર મૂક્યો છે. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે આ કોન્ફરન્સ અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ દ્વારા પર્યાવરણ પર ઝીરો ઇમ્પેક્ટ અને ઝીરો ડિસ્ચાર્જ પ્રાપ્ત કરવા માટે ઉદ્યોગોની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ તેમજ એક પહેલ છે.